એટલે આ છોકરો તો નાઠે બપોરી આમ ખરા બપોરી આમ.
અલે આજે આપણે તો જઈએ હે.
એટલે મેટ્રમમાં જઈએ.
અલે ના, કેરીઓ ખાવા જઈએ પેલા રાજા પૂર્યો ભાઈ. કેરીઓ ખાવા? ઓહો, આ મોટી મોટી કેરી હોય ગાડી.
કેવડી કેરીઓ હો? કેરીઓ હલે.
એટલે આવડી આવડી કેરી હોય, મોટી મોટી.
એવું
તાર તો મેઠી જશે ને. હોતા કેરીઓ ખાવા જઈએ હે.
અલે તો જાવ અલ્યા તો ગાડી
તો ગાડી લે
પેલા રાજાપુરી અબાય
ત્યાં તમારો બાપો ભૂત રહે, તમને ખબર હે?
રાજાપુર ભાઈ. અમન તો આવો લેને આવ્યો હે.
નહીં ખબર અમને.
પેલા બળદેવાન તો કાલે વાયરો કાઢી નાખ્યો પસાડી પસાડી, એટલો બધો મારે, હોનાની ચેન ના બેન બધું જ ખોઈ નાખ્યું અમને તો કાલે.
એટલો બધો માર્યો.
આવું કીધું તો કે
જશો નહીં, નકર ભૂત તમને પસાડી પસાડી વાયરો કાઢી નાખે. મારે શું તમારે જવું હોય તો જાવ ઉતાર હેડે. આ તો કહ્યું.
ને પેલા બાબુ કાકાની વાત સાચી હશે? એટલે ના, એમાં તો ગપ્પા મારે હે.
ખબર નહીં લે, હારા ભૂત હશે નહીં હોય.
લે મને તો બહુ બીક લાગે. ના હોય એટલે ભૂત હતો છે. આમ તો બીક બહુ લાગે, ભૂતની બહુ ફાટે મને તો. ઓહો લે,
એટલે ખાલી ખાલી કહેતા હશે બાબુ કાકો, એવા કે કેરીઓ ખાવા ના જાય ને એટલા કે
પેલી ફરે વરગેલો મન તો.
સાચી વાત એ એમને લાગ. હાર હેડો જઈએ.
એમનો પાવ ભાગમાં આવો નહીં. હેડો જઈએ હેડો.
હેડો તા હેડો.
એટલે પેલા અજુબા હા નહીં, એમને પૂછીએ હેડ.
બાપા બોરવાળા તો શું કરું, રાત વગર પાણી હાલતા નહીં, મારે તો બધું બરી ગાલ્યું તમાકુ મમાકુ. આ લોકો અહીં તો તાસી ગયો હ.
અજુભા પાણી કાઢો.
અજુબા વપરા હે
કોથરામાં પાણી કાઢું હું, હજુ તો પાણી રાતે આવશે. આ બહારું બધું હું
તને આ તો ચોય પાણી આવ્યું.
ટપકી ટપકીને આવ્યું.
મને પીવા દો પાણી.
મેં પીએ, અમારે પીવું પાણી.
અલ્યા હવે મેં સોન ભર્યું, હવે રાતે નવી લાઈન ચાલુ થશે પાણી, રાતે પાણી આવશે ગરમ પાણી, બરોબર? ચો જાઓ તમે, ક્યારે ખાવા જાઓ?
કેરીઓ ખાવા. હવે પેલા રાજાપુરી બાબા હા ને આ ગાડી.
ખાઈ આવો, જાઓ તા.
પેલા બાબુ કાકો એમ કહેતા કે ભૂત રહ્યા હે ગાઈ,
તંબુડા ભૂત રહે એવું ખાલી ખાલી કે એનો બાબા ક્યારે તોડી જાય છોકરો એકલા, પણ તમે જાઓ ગયા ગયા.
તો એવા તો એમ કે એટલો ખતરનાક ભૂત રહ્યા કે કહેતા કે બધું પેલા બળદેવા મારે તો કે
અલ્યા એવો ગપ્પો મારા ફાડે ઊંચો નહીં આવતો, જાઓ તમે કેરી હોય તો એમ કેરી મોઘી મોઘી કેરી પછી વેકા એવો
આવડી આવડી કેરીઓ હે નહીં.
25 50 50 50 રૂપિયા કેરી એક એક જાઓ તમે ખાઈ. અને જો ભૂત ભૂત જેવું લાગે ને તો આજુબાજુ તો અહીં હવે આ કુંડી જ રહેવાના, અહીં બોલાવા છે.
તમને હકાર પાડશું અમે.
હા હા આવી જાઓ, બી ફિકર હું આવી હેડો જાઓ.
હેડો લે.
તમારા હાથે કેરીઓ લેતા આયા?
હા જાઓ ને લેતા આવો ને બાબા, એમ કરો. હા છોકરો બાબા કઈ કોમે નહીં કરાવે તો.
એ તમને કશાનો અવાજ સંભળાય? હો અવાજ આ જેવું આવ્યું હવે પોદો ના ખખડતો હોય.
ઓહો હારા કશું ફેરતું હે એવું હોબરા હે.
એટલે હોદો આપણે પોદો આપણે પોદો કશો આવતું તો ચેડે એવું લાગ્યું મને તો.
હેઠ હેઠ. ઓહો ડોટે ડોટે આવતું એવું લાગે હે.
મને એવું લાગ્યું લે. મને તો ડોટે ડોટ આપણી ચેડે આવી એવું લાગ્યું છે.
પેલો કહેતો તો એવું કશું નહીં લે હેડો.
પેલા બાબુ કાકા વાત સાચી નહીં ને?
એવું જ લાગે હે. કશું નહીં હે, હેડો હેડો. બાબુ કાકાએ કહ્યું છે સાચી વાત. બોલે બાબુ કાકાએ કહ્યું છે સાચી વાત.
લગન ગારો ચાલે હન, કંકુતરી પર કંકુતરી પણ પૈસા મળતા નહીં. શું કરું લે? અલે છોકરો
અલે હજુ
શું કહેતો?
હજુ બાબુ ભૂત હતો તો ગાડી
કેરીઓ ખા દાદા. ભૂત ના,
ક્યારે ખાઈને
શું ભૂત હતો એટલે
ભૂત હતો
શું ગાડી ભૂત?
તો ગાડી બાબાય
જબરજસ્ત ભૂત.
અલ્યા શું ટોટા સોડો છોકરો, ના હોય ભૂત.
તમે જુઓ તો રૂવાડા ઊંચા થઈ જાય.
તમારી હું બીવા?
એટલો મોટો ભૂત ને તું તો જોવું ના તો બીજ જાવ એકદમ.
હા
તાર તો ઢેચાને જ આઈ રહ્યો.
આ રૂડા જેવડો ભૂત હતો.
બે ના હોય ભાઈ, હેડા હું ભૂત નો સામનો કરવા તૈયાર. હેડો
અમે નહીં આવતા તો જા.
તું જા, તું જા.
હેડો ભાઈ હેડો. શું ગાડી? પેલો આ ગાડી ખેતર.
બાબાય પેલા રાજુપુરા બાબાય
બાય બાય બાય.
હા હેડો.
હેડો હારા ભૂતરા જેવડો મોટો.
અમે તો ઘેર જઈએ હતા.
ભૂત નહીં કે હું નહીં, આ છોકરો ભૂત બીવડા. આપણે તો હું ગાડી આ જગ્યા તો 550 વટા આવે છે અને કુંજન કેટલી બધી કેરીઓ ખાધી છે. ભૂત ભૂતી આપણે બીક ના લાગે તો કોઈ બીવડા, આપણે તો કશી બીક ના લાગે. આ તો ભૂત તો ઊંધો પાડ દો એક લાતમાં તો. યાર કેરીઓ જોરદાર લાગી હણ. કયો ભૂતડી ભૂતડી કયો ભૂત ભૂત કરો છો? હા કયો ભૂત હા કે પા લ્યા આય આપા જો આ આજુબાજુ આય જો હે તો સક્કા નહીં છોડા દે તો તારા આય ને જો જો આ ભૂતળા ભૂતળા કરે હે ભાઈ. તારા જેવી તો કેટલી ભૂતળી ડબ્બામાં પૂર દઉં. હજુ આ તું ધારતો હું પછી તારા મનને કાગડા પેટ બોલે. હા હા ભૂત ના જોયા મોટા ભૂત વાળા. હા હેડ તાકાત હોય આય. હવે ભાઈ હસ્યા વગર હોમે આય, જે ભૂત હોય ભૂતળી હોય હસ્યા વગર આવી જાય. હોમે જોવું હોય તો તાકાત હોય તો આમનો સામનો થઈ જાય. આય આય જા હેડ. હવે હોમે આવીને આય પાછી આય. ઉતારી હવે સોન મોણી બહુ તાકાત હોમનો આમનો સામનો કરના આય. કોને મારું? જી આલી અરે બીજી આલી યાર. વણા શું કરું તો ખતરનાક મારે. લે કોણ મારા કોણ તાકાત હોય તો આવી જાઉં.
બચાવ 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 બચાવ.
तुझे मैं तुझे खा जाऊंगा।
તને હું ગમે તે વસ્તુ આલે, તને કહેતો હોય તો તને દારૂ આલે, સિગરેટ આલે. એટલે બાપા ના ખાય, તને ચવાનું પણ આલે. ના ખાય બકા, ના ખાય. એટલે બાપા ના ખાય, તને ચવાનું પણ આલે. એટલે ના ખાય બકા, ના ખાય. એટલે તને કાળજું પણ આલે ના.
तुझे ऊपर ले जाऊंगा मैं, तेरे ऊपर ले जाऊंगा मैं।
બચાવ, અરે બચાવ, ભૂત લઈ ગયો, બચાવ બચાવ, કોક બચાવ, અરે બચાવ, વિપુલ બચાવ, અરે મેલભાઈ બચાવ બચાવ બચાવ, અરે બચાવ, ભૂત લઈ ગયો, બચાવ બચાવ, કોક બચાવ, અરે બચાવ, વિપુલ બચાવ, અરે મેલભાઈ બચાવ.